હેલો મિત્રો, સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. પહેલાં તો તમને બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે આવી ગયા છે એવી સોડા બનાવવા. એ મસ્ત મજાની ખાંડ છે, સોડા બનાવવાની છે લેમનના મસાલા. તો હાલો આપણે બનાવવા મળી સોડા. એ વાતાવરણ બહુ મસ્ત મજાનું છે, વરસાદી વાતાવરણ છે ભાઈ. તો આપણે આવી ગયા સવાર સવારમાં સોડા બનાવવા. તો વિડીયોમાં બન્યા રહેજો કેવી રીતના સોડા બનાવે. તો ચાલો આપણે પાણી બાણી ભરી લેવી. તો આપણે ડોલ બોલ લઈ લીધી છે, તો આપણે પાણી નાખશું. ફાઇનલી આપણે પાણી નાખી દીધું છે સોડાનું. તો આપણે તેમાં ખાંડ ઉમેરશું ભાઈ. પ્યોર ખાંડમાં જ આપણે સોડા બનાવી છે. એ મસ્ત મજાની સોડા છે. તો આવો સોડા બોડા પીવા ભાઈ, પ્યોર ખાંડની હો જવો. તો આપણે તેમાં ખાંડ ઉમેરી દઈશું. જો ખાંડ ઉમેરી દીધી છે. તેમાં ખાંડ ઉમેરી દીધી છે હવે. તો ચાલો તેને હવે આપણે ઓગાળવી. તો ફાઇનલી આપણે ખાંડ હવે ઓગળવા આવી છે. તો હવે એમાં ફ્લેવર ઉમેરશું. એ મસ્ત મજાની ખાંડ ઓગળી ગઈ છે અને પ્યોર ખાંડમાં જ ભાઈ બનાવી છે સોડા, મસ્ત મજાની, આવો પીવા. તો જુઓ ખાંડ ઓગળી ગઈ છે એકદમ સરસ મજાની. તો હવે આપણે એમાં ફ્લેવર ઉમેરશું. લેમન બનાવવાની છે પ્યોર જાફે કંપનીની. જો તો ચાલો તેમાં આપણે ફ્લેવર ઉમેરી દેવી. તો આ લેમનનું લિક્વિડ છે ભાઈ, જાફે કંપનીનું, એકદમ સરસ મજાનો બને છે. આ પણ લિક્વિડ છે. બાકી જાફે કંપનીના બધા ફ્લેવર સરસ જ આવે છે. આ જાફે કંપનીનો પાવડર આવે છે. બે સેટની આપણે સોડા બનાવી છે.
તો હજી એક આપણે આ પાવડરનું ઓલું રહી ગયું છે તે નાખી દેવી. તો ફાઇનલી આપણે બે સેટની જે સોડા હતી એ બની ગઈ છે. જો મસ્ત મજાની, આને આપણે હવે એને મસ્ત મજાની હલાવી નાખશું. તો હવે આપણે આ જે બરાબરની મિક્સ થઈ જાય એટલે તેને આપણે આ જે ટાંકી છે એમાં ભરી લેવું. તો આપણે મસ્ત મજાનું મિક્સિંગ થઈ ગયું છે ભાઈ સોડાનું. તો હવે એને આપણે ગાળી નાખવી. જો તો ચાલો હવે ગાળી નાખવી. આપણે ડબલ ગવણી રાખી છે જેથી કરીને કચરો ના જાય અને મશીનમાં પણ કચરો બચરો આવે નહીં આ ડવાલમાં. તો ચાલો એને આપણે ગાળી નાખીએ. તો ફાઇનલી આપણે લેમન જે સોડા છે તેને આ ટાંકીમાં ભરી લીધી છે. તો જો આપણે બીજી જે સોડા ઓરેન્જ બનાવવાની છે તેનું આપણે ખાંડ પણ ઓગાળી લીધી છે. તો ચાલો હવે આપણે તેમાં લિક્વિડ નાખવી. તો આ છે જાફે કંપનીનું લિક્વિડ. હવે આપણે તેમાં બીજું આપણે બે સેટની બનાવેલી છે. આ છે પાવડર તેનો, બે સેટની બનાવેલી છે. તો આપણે ટોટલ 4 પાઉચ નાખવાના છે. બાકી જાફે કંપનીની જે ઓરેન્જ આવે એ બહુ સરસ મજાની આવે છે ભાઈ. તો ચાલો હવે આપણે આ તેમાં નાખી લેવી એટલે સરસ મજાનું આપણે મિક્સિંગ કરી લેવી. અને આપણે જે સામે બતાવી છે એ ટાંકીમાં આપણે ભરી લેવાની છે સોડા. તો ચાલો હવે આપણે તેને મિક્સિંગ કરી લેવી. મસ્ત મજાની મિક્સિંગ થઈ જાય એટલે આપણે ટાંકીમાં ભરવાની છે ભાઈ સોડા. તો આવો આવો ક્યારેક સોડા પીવા આવો ભાઈ. જો સામે ટાંકી બતાવી તેમાં ભરી લેવાની છે. પ્યોર ખાંડમાં જ ભાઈ સોડા બનાવી છે એવી.
જુઓ, આપણે જે હવે મસ્ત મજાનું મિક્સિંગ થઈ ગયું છે. જુઓ, ખાંડ પણ ઓગળી ગઈ છે બરાબર રીતની. તો હવે આપણે ગવણીને ડબલ ગવણી સાથે તેને ગાળી લઈશું. જો, સરસ મજાની ઓગળી ગઈ છે ખાંડ અને મિક્સિંગ પણ બરાબરનું થઈ ગયું છે. તો હવે આપણે આ ટાંકી જોઈ રહ્યા છે, તેમાં આપણે તેને ગાળવાની છે. જુઓ, કેવી સરસ મજાની સોડા બની ગઈ છે. તો ચાલો, હવે તેને આપણે ગાળી લેવી. તો ફાઇનલી આપણે જે લેમન ને ઓરેન્જ સોડા હતી એ બનાવી નાખી છે. જુઓ, લેમન ને ઓરેન્જ. તો હાલો, આપણે ડોલ બોલ નીચે મૂકી આવી. બાકી આજના માટે આટલું જ હતું. વરસાદ પણ આવવાની તૈયારી થઈ ગઈ છે. જુઓ, મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટ બોક્સમાં કહેજો. તો મળીએ એવા નવા vlog સાથે. અને હા, તમને મારો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એવા નવા vlog સાથે. Bye bye.